જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું છે ત્યાંથી થોડે દૂર આ સોસાયટી આવેલી છે. આ સોસાયટીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે ત્યાં દૂર દૂર સુધી આ લક્ષ્મીનગરનો વિસ્તાર છે કે જ્યાં દૂર દૂર સુધી લોકોમાં એક કુતૂહલતા જોવા મળી રહી છે કે જે પ્રકારે ધડાકાભેર અવાજ થયો હતો અને ત્યારબાદ સમગ્ર જે અહીંયા રહેતા લોકો જે છે તે બહાર આવી ચૂક્યા છે અને તેઓમાં પણ અત્યારે હાલ ડરનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે સ્થાનિકો પણ છે, તેમની સાથે વાત કરીશું. તમે આ ઘટના બની ત્યારે તમે ક્યાં ક્યાં હતા અને કેવો અવાજ આવ્યો તો શું સાંભળ્યું હતું?
હું તો અસારવાથી આવી છું, અહીંયા નહીં રહેતી.
કેવો અવાજ આવ્યો હતો અને શું સાંભળ્યું હતું તમે?
1-1.5 કલાક પહેલાં હું સૂઈ ગયેલો હતો અને એકદમ જબરજસ્ત બ્લાસ્ટ જેવો હતો. હું ઊંઘમાંથી બહાર આવ્યો તો સામે જોયું, મારી સામે એવું એટલો બધો ધુમાડો લાગતો હતો ને, તો કોઈ મોટો બ્લાસ્ટ થયો ને એવું લાગ્યું. પછી અમે નીચે ઉતર્યા, નીચે ઉતરીને જોયું ને તો ત્યાં એવો સમાચાર મળ્યો કે ભાઈ પ્લેન ક્રેશ થઈ ગયું છે. પછી અમારા અહીંથી 4-5 છોકરા એવા લાગી ગયા, સેવામાં એવા લાગી ગયા ને, તો મારી નજર સમક્ષ તો એટલું બધું ભયંકર પોઝિશન હતી ને, ત્યાં ઊભું રહેવા એવી પોઝિશન હતી અને ગુબારા ગુબારા એવા બ્લાસ્ટ થયા ને તો અમારી બિલ્ડિંગ હલી ગયા એવો બ્લાસ્ટ થયેલો હતો.
શું કહેશો, શું થયું છે અહીંયા? શું થયું છે?
અહીંયાના જે ચા વાળા હતા ને, જે લારી ખોલે છે, એમના ત્યાં ચા વાળાની લારી વાળા આખું પરિવાર જતું રહ્યું છે. એમને લઈ ગયા હોસ્પિટલ. હા, એમનો બાબલો છે, એમની ચાની લારી છે, એના ઉપર પાંખિયું પડ્યું છે, પ્લેનનું પાંખિયું પડ્યું છે.
એટલે અહીંથી કોણ,
હું ત્યાંથી ને 1:30 વાગે નીકળીને 2 વાગે ક્રેશ થયું, 2 વાગે જ.
કેટલા લોકો ત્યાં ઈજાગ્રસ્ત,
ત્યાં 4-5 જણા હતા એમની લારી વાળામાં 2 જણનું મોત સંભળાય છે.
કેટલો ડર લાગતો હતો તમને આ ઘટના?
બહુ જ અમે બધા હલી ગયા, અમારી બિલ્ડિંગો આખી હલી ગઈ છે, આખી બિલ્ડિંગો હલી ગઈ છે.
ધૂણો ધૂણો થઈ ગયો બધો અહીંયા તો, આખું ધૂણો ધૂણો થઈ ગયો ને ધમાકો એકદમ જ થઈ ગયો.
ધૂણો ધૂણો થઈ ગયા, બધા બહુ પબ્લિક ગભરાઈ ગયું.
હા, 1:30 વાગતાનું બની ગયું, 1:30 વાગે.
હા, 1:30 વાગે તો હું આવી, 2 વાગે બન્યું. 1:30 વાગે તો હું નિકોલથી આવી છું, 1:30 વાગે તો ઉપર ચડી સાતમે માળ, એવી આખી બિલ્ડિંગો હલી ગઈ. અમે ગભરાઈ ગયા, ગભરાઈ ગયા એટલે અમને એમ થયું કે આતંકવાદીએ બમ નાખ્યો, તો અમે નીચે બધા આવ્યા તો કે પ્લેન ક્રેશ થઈ ગયું. તો એમાં બધી પબ્લિક આવી નીચે ને પછી બધા કામે લાગી ગયા છોકરાઓ. બહુ બધા ગભરાઈ ગયા. ચાની હોટલવાળા બી છે ને, એમને 2-3 જણા મરી ગયા.
ચોક્કસથી તો અહીંયા વસતા જે ચાની કીટલી ત્યાં પ્લેન ક્રેશ થયું છે ત્યાં ચલાવતા હતા અને તેમનું દુઃખદ અવસાન થયું હોવાની વાત આ સ્થાનિક લોકોના મુખેથી સાંભળવા મળી રહી છે. એટલે સાફ રીતે એ જોવા મળી રહ્યું છે કે લોકોમાં પણ અત્યારે હાલ ડરનો માહોલ છે. જે પ્રકારે ધડાકો થયો હતો, ધડાકાભેર લોકો જે છે તે બહાર નીકળી ચૂક્યા હતા. આ તમામ સોસાયટીના રહીશો તમે જોઈ રહ્યા છો કે એક પણ વ્યક્તિ અત્યારે હાલ ઘરમાં નથી, સંપૂર્ણ રીતે લોકો બહાર આવી ચૂક્યા છે. લોકોમાં પણ એક ડરનો માહોલ છે કે આ કેવું ઘટના ઘટી છે, કેવો માહોલ હતો, તે પ્રકારની વાત કરી રહ્યા છે. સ્થાનિક લોકો અહીંયા બેઠા છે, તેમણે આ અવાજ સાંભળ્યો તો ત્યારે તે ક્યાં હતા, શું થયું હતું, એમની સાથે વાત કરીશું. તમે ક્યાં હતા બા, અવાજ થયો ત્યારે?
અવાજ થયો તો ઘરમાં હતા, પણ અવાજ થયો ને એવા ભડકન ભડકે થયું, એવા દોડીને અમે બહાર આયા, ભડકા જોઈને આયા.
જોરદાર અવાજ આવ્યો.
આ યુવાન જે છે તે ત્યાં હતો અને તેણે એક એના મોબાઈલની અંદર વિડીયો પણ લીધો છે, તેની સાથે વાત કરી છે. તમે જો, શું થયું હતું, શું ઘટના બની હતી?
જ્યારે મારો ફ્રેન્ડનો કોલ આવ્યો હતો ત્યારે હું ત્યાં હતો. તો એકચ્યુઅલી હું મારી ગાડી લઈને ત્યાં ગયો હતો, તો મારી ગાડી હજી ત્યાં જ પડી છે. ત્યાં બહુ એક બેન હતા અને એક ભાઈ હતો, તો એ લોકોને તો હોસ્પિટલ લઈ ગયા તરત, હોસ્પિટલમાં નાખીને એ લોકોને બેસાડ્યા. બાકી તો ત્યાં અંદર પોલીસવાળાએ પછી તો બધાને બહાર કાઢી દીધા. મારા જોડે ફોટોના વિડીયો છે અંદર, આ રહ્યા ફોટોના વિડીયો.
ચોક્કસથી તો આ ભાઈ જે ઘટના સ્થળે હતા તેમના પાસે ફોટો વિડીયો છે કે ત્યાં આ જે ઘટના ઘટી હતી તે ત્યાં હતા અને તેમાંથી લોકો સુરક્ષિત બહાર આવે તે પ્રકારના પ્રયાસ કર્યા હતા. પરંતુ જોઈ રહ્યા છો કે આ વિજયનગરનો વિસ્તાર છે કે જે વ્યક્તિ આ ફેમિલી ત્યાં હતું અત્યારે હાલ આક્રંદ કરી રહ્યા છે, રોઈ રહ્યા છે. જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે ને તેના કારણે લોકો પણ અત્યારે હાલ ડરનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, તે સાફ રીતે જોવા મળી રહ્યું છે. લોકો પણ અત્યારે હાલ ડરમાં જીવતા હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. એટલે કે પ્લેન દુર્ઘટના થયું હતું, આ સોસાયટીના લોકોએ આ ધડાકો સાંભળ્યો હતો, આ અવાજ સાંભળ્યો હતો ને ત્યારથી તેમના મનમાં એ વાત હતી કે કોઈએ બોમ્બ ફેંક્યો છે કે શું, પરંતુ અહીંયા તો પ્લેન ક્રેશ થયું છે આવી વાત. જે ઘટના ઘટી છે ત્યાંથી 100 મીટરના અંતરે આ સોસાયટી આવેલી છે. આ સોસાયટીના દ્રશ્યો સંધ્યા તમે સીધા જોઈ રહ્યા છો કે અહીંયા આ બાલ્કનીના તમામ લોકો જે વસવાટ જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. અહીંયાથી 100 મીટરના અંતરે જેવી ઘટના ઘટી હતી તમામ લોકો જે છે તે જેવો ધડાકો થયો અને તમામ લોકો બહાર નીકળી ગયા હતા. હજુ પણ તેઓ ઘરમાં ના રહે તે પ્રકારની વાત છે, કારણ કે જે પ્રકારે જે ધડાકો થયો હતો અને તેમના મનમાં એવો જે વાત ઉદ્ભવી હતી કે ક્યાંક આ બ્લાસ્ટ થયો છે તે પ્રકારની વાત થતાની સાથે તમામ લોકો જે છે તે બહાર આવી ચૂક્યા હતા. અત્યારે તમામ લોકો જે છે તે બહાર આવી ચૂક્યા છે. તેમના પરિવારજનો એકબીજાને ફોન ઉપર વાત કરી રહ્યા છે કે તેમને કોઈ ઈજા થઈ નથી, પરંતુ વાત એ છે કે આ વિસ્તારમાં આ સોસાયટીમાં રહેતા બે વ્યક્તિ જે છે કે જ્યાં ઘટના ઘટી છે ત્યાં ચાની કીટલી ચલાવતા હતા અને ત્યાં જે ક્રેશ થયું છે અને પાંખિયું જ્યાં પડ્યું છે ત્યાં જ તેમનું અવસાન થયું હોવાની વાત જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. લોકો જે છે તે આક્રંદ કરતા પણ નજરે પડી રહ્યા છે. તમામ લોકોના મનમાં એક કુતૂહલતા જે છે તે જોવા મળી રહી છે. ક્યાંક સ્થાનિકોના મુખેથી રુદન થતું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ આ સોસાયટીની આસપાસના જે સ્થિતિમાં જોવા મળ્યા હતા. તમામ લોકો ચિંતિત છે, લોકો દુઃખી હોય તે પ્રકારની વાત છે. આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા, શું અવાજ સાંભળ્યો હતો?
ચાર રસ્તા હતો અને ચાર રસ્તામાંથી મને એકદમ જાણે કે મોટો બોમ્બ ફૂટ્યો હોય ને એવી મને અસર થઈ હતી. અને જેવું મેં જોયું ને તો આગની લપટો એકદમ જ નીકળી ગયા અને જે આજુબાજુમાં બાઇક સવારો જતા હતા એમને પણ એમની આગમાં જ લપેટમાં આવી ગયેલા. 4-5 જણા ત્યાં ફૂટપાવડી પર બેઠેલા હતા અને એક પ્લેનનો એક ટુકડો ત્યાં ચાર રસ્તા પર મને જોવા મળેલો હતો.
ચોક્કસથી આ ભાઈ છે કે જેમને ટુકડો જે પડ્યો છે પ્લેનનો તે જોવા મળ્યો હતો, તે પ્રકારની વાત જે છે તે કરી રહ્યા છે. ત્યારે તે કોઈ તેમાં ઈજાગ્રસ્ત થયું હતું, શું સ્થિતિ હતી, તમે ત્યાંથી નીકળ્યા અને ફાયરોની ગાડી પણ એક બાદ એક જોવા મળતી હતી?
હા, ફાયરોની ગાડી એ બનાવ બન્યા પછી તરત જ જોવા મળેલી હતી અને ત્યાંથી નીકળતા જ 4-5 જણા જે બાઇકમાં સવાર હતા એ લોકો આગની ઝપેટમાં આવી ગયેલા અને એમને જાજી એવી ઇન્જરી થયેલી હતી.
કાકા, ધડાકો થયો, તમે સૂતા હતા ઉપર, ક્યાં હતા કે શું થયું હતું, શું જોયું તમે?
ના, હું બહાર હતો, હું હાજર જ નહોતો અહીંયા.
તમે શું જોયું?
નહીં, ધડાકો જ સાંભળ્યો હતો અહીંયા, ધડાકો સંભળાયો હતો અહીંયા. પછી બધા દોડી નીચે આવ્યા અમે. પછી દોડમ દોડ ગયા ત્યાં સુધી તો કોઈને જવા નતા દેતા ત્યાંથી. ધડાકો જોરદાર થયો હતો.
તમારી સોસાયટીના બે રહીશોનું મોત થયું છે આવી વાત છે.
બે નહીં ખાસા, 5 જણ, 5 જણ છે.
હું હાજર પણ નહોતો.
કોણ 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 કોણ?
ત્યાં બબીબેન કરીને કેટલી ચલાવે છે, એમનો પરિવારનું વાત સંભળાય છે. હજુ ચોક્કસ જાહેર એવી માહિતી નહીં મળી કે એમનો પરિવાર પતી ગયો છે કે જીવિત છે કે એવું.
ચોક્કસથી આ વિસ્તારની વાત કરીએ તો આ મેઘાણીનગરનો વિસ્તાર છે કે જ્યાં ઘટના ઘટી છે ત્યાંથી 100 મીટરનો વિસ્તાર જે છે તે જોવા મળી રહ્યું છે. આ વિસ્તારની વાત કરીએ તો ગિરધરનગરના છાપરા તરીકે આ વિસ્તાર જે છે તે ઓળખતા હતો. ત્યાં પુનર્વસનની જે આ સોસાયટી જે છે તે નિર્માણ થઈ હતી. આ ન્યૂ લક્ષ્મીનગર તરીકેનો જે વિસ્તાર જે છે તે જોવા મળતો હોય છે. આ પ્રકારની વાત આ સ્થાનિકના મુખેથી સાંભળવા મળી છે. આ તમામ માજીઓ જે છે તે સાંજના સમયે એટલે કે ઘરે રહેતા હોય છે અને તમામે અવાજ સાંભળ્યા બાદ અહીંયા બેઠા છે, અહીંથી ઘરે નથી જવું તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. બા, તમે આ ઘટના બની તમે ક્યાં હતા, કેવો અવાજ થયો હતો અને કેટલો ડર લાગતો?
હું તો નોકરી પર હતી, દવાખાનામાં પીપીસીમાં લખવાની હોસ્પિટલ નહીં એમાં હતી. એકદમ 1:30 વાગે અવાજ આવ્યો કે ભડામ લઈને એકદમ અવાજ, તો અમે તો ઊભા થઈને જોયો ને તો બાજુ એમ કાળું કાળું મેસ અંધારું લાગતું હતું. તો અમે તો કોઈ ટીવી પાસે જ હરગહ, અમને તો એવું નતું ખબર કે ઘોડા કે બાબા જો હરગહ.
તમે ક્યાં હતા બા?
અમે તો ઘરે હતા ભાઈ.
પણ આ ધડાકો થયો ને એટલે બધા દોડી દોડી નીચે આયા કે કઈ બન્યું, કઈ બન્યું. અમુક બહેનો તો બે ભોન થઈ ગયો કે અમારું હરગ્યું, અમારું હરગ્યું. પેલી ભાઈ તો એક કલાકે ભોન આવ્યું, એનો એક કલાકે ભોન આવ્યું. એકદમ ધડાકો એવો થયો ને, અને આ એફમાં તો બધી જ્વાળા અંદર આવતી રહી.
ચોક્કસથી તો જ્યાંથી ધુમાડો થયો છે એ ધુમાડો પણ આ તમામ રહીશોના ઘર સુધી પહોંચ્યો હતો તે પ્રકારની વાત આ તમામ બહેનો અહીંયા બેઠા છે તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. તેઓ ડરી ગયા છે, ડઘાઈ ગયા. કેટલો ડર લાગ્યો છે?
બહુ ડર લાગ્યો મને તો, છાતીમાં દુખાવો બી ઉપડી ગયો. મારા છોકરા ધુમાડો હરગી ગયો હશે, શું થયું હશે, જે ડર બહુ લાગી ગયો હતો. અમે બી બેભાન થઈ જાય એવું થઈ ગયું હતું સાહેબ, બહુ ડર.
અમે તો ચાલુ નોકરી દાડા ઘરે આવતા રહ્યા પછી.
અમે નોકરીમાંથી એકદમ ઘરે નીકળી ગયા.
ચોક્કસથી તો ડર હતો, ડરનો માહોલ આ તમામ લોકોના મુખે હતો. તમામનું કહેવું છે કે અમે બીઆઈ ગયા હતા, ડઘાઈ ગયા હતા. જે પ્રકારની ઘટના ઘટી છે તેના કારણે તમામ લોકોમાં પણ અચંબા જે છે તે વ્યક્ત પામી. તમારી સોસાયટીમાં કોને ઈજા થઈ છે?
અહીંયા તો બન્યું.
અમારા અહીંયાના સોસાયટીવાળા ત્યાં હોટલ ચલાવે, એમાં ઈજા થઈ છે 10-15 જણને છે ત્યાંના, અમારી સમાજના, પટલી સમાજના.
એ બહાર બન્યું, અંદર નહીં બન્યું.
બહાર બન્યું, રોડ ઉપર.
બહાર બન્યું, અંદર નથી બન્યું. પણ જેવો ત્યાં ધડાકો થયો પબ્લિક ગભરાઈ ગઈ, ગભરાઈ જઈને દોડી દોડીને બહાર જ આવી ગયા. કયો ગભરાઈ જાય પબ્લિક.
છોકરાઓ બોકરાઓ.
ચોક્કસથી તો સ્થાનિકો ગભરાઈ ગયા છે, ડઘાઈ ગયા છે. તમે ક્યાં હતા, શું જોયું અને કેટલો ડર હતો?
હું તો ઘરમાં હતી સાહેબ, ઘરમાં ખબર નહીં આપણને તો.
ચોક્કસથી ઘરમાં હતા અને જેવો ધડાકો થયો છે તેવા બહાર નીકળી ચૂક્યા છે. આ આખી સોસાયટી લક્ષ્મીનગર તરીકે પુનર્વસન પામી છે અને તેના વિસ્તારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જેવો ધડાકો થયો, ધડાકા બહાર તમામ લોકો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એક પણ વ્યક્તિ ઘરમાં નથી, તમામ લોકો જે છે તે બહાર નીકળી ગયા છે. તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. લોકો અત્યારે પણ હાલ ચર્ચા કરી રહ્યા છે કે શું થયું હતું, કેવો ધડાકો થયો હતો, ક્યાં શું બન્યું હતું. આ પ્રકારની વાત તમામના મુખેથી સાંભળવા મળી છે. આજે પણ અત્યારે પણ ડરનો માહોલ હોય તે પ્રકારની સ્થિતિ છે. ઘરમાં જવું છે પરંતુ જે પ્રકારનો ધડાકો સાંભળ્યો છે, જે અવાજ સાંભળ્યો છે, અવાજ સાંભળ્યા બાદ ઘરે ન જવું હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે તમામ લોકોના મુખેથી સાંભળવા મળી રહી છે.